કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં એમજીવીસીએલ દ્વારા લગાવવામાં આવેલ પ્રીપેડ સ્માર્ટ મીટરમાં વધુ બિલ આવવાની ફરિયાદોને પગલે સમગ્ર વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારના જેતલપુર, અકોટા તેમજ આજુબાજુના વિસ્તારમાં રહેતા રહીશોમાં પ્રચંડ રોષ સાથે વિરોધ વંટોળ ઉઠવા પામ્યા છે. આજે આ વિસ્તારમાં રહેતા નાગરિકોએ કલેક્ટર કચેરીમાં ભારે સૂત્રોચ્ચાર અને રોષ સાથે સ્માર્ટ મીટર અંગે હલ્લાબોલ કાર્યક્રમ યોજ્યો હતો અને નવા સ્માર્ટ મીટર કાઢીને જૂના મીટરો લગાવવાની માંગ સાથે જિલ્લા કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટ સાદિક કાજલવાલા.
અમારો જૂનો મીટર પાછો આપો.
મીટરમાં સ્માર્ટ મીટર માટે હવે જે સ્માર્ટ મીટર લગાવ્યા છે એમાં વધારે બિલ આવે છે. જૂનું મીટરમાં અમારે 2 મહિનાનું 3000, 4000 આવતા હતા. હવે નવું મીટરમાં 15 દિવસનું 2500 રૂપિયા બિલ આવે છે. એટલા માટે કે અમારું જો નવું મીટર છે તમારું, એ કાઢી લો અને જૂનું મીટર લગાવવાનું અમે આ માટે.
સાહેબ, અમારી વાત આટલી જ છે કે આ કોઈ એક જાતનું મશીન એવું બનાવ્યું છે કે પ્રજાને લૂંટવાના ધંધા છે. આ વડોદરાની પ્રજા એટલી સારી છે ને કે કશું બોલતી નથી. અમદાવાદ જેવી નથી, સુરત જેવી નથી, પણ વડોદરાની પ્રજા એટલી સારી છે ને કે બધામાં ચલાવે. પણ આ વખતે આમાં અમે લોકો નહીં ચલાવીશું, કારણ કે આ તો બધું ખોટી જ વસ્તુ છે આ વસ્તુ. હું એમ કહું છું સાહેબ, 2000નું બિલ આવે 2 મહિનાનું. સાહેબ, તમે જો ને, હું તમને આપું છું, પ્રૂફ આપું છું. હવે એમાં આ વસ્તુ ખાલી 10 દિવસના 3000 રૂપિયા કેવી રીતે બને?
આ જો આ છે.
સાહેબ, આ લોકો ગરીબો ક્યાંથી લાવશે? ગરીબો પાસે, બધા પાસે મોબાઈલ નથી. ચલો, બીજા બધા છે.
આ 2 મહિનાનું છે સર, ઇલેક્ટ્રિક, અરે જીબીનો ને આ સ્માર્ટ મીટરનું 15 દિવસનું 1500.
આ 15 1500.
ને આ 2000 ઓનલાઈન ભર્યા તો અમારા જતા રહ્યા.
અને સાહેબ, અમારા બરાબર પૈસા આમાં જતા રહ્યા છે.
જતા રહ્યા. જો 10 દિવસ પછી મળશે કીધું મળશે.
એક જણ 1,35,000 में बिल आया.
આમની બે છોકરીઓ જ છે, કોઈ કમાનારું નથી.
भाई, वो इमरान भाई का 1,35,000 का बिल है, तो एसी भी नहीं है उनके घर में तो.
કોઈ કમાનારું નથી.
એક ઘરમાં તો એવું છે કે 1,35,000નું બિલ આવ્યું છે.
અમારી પાસે એવો મોબાઈલ નથી. 2-2 કલાક ઉંમરવાળા અમે લાઈનમાં ઊભા રહીએ ઓર મારા ઘરમાં હું બહાર 2-2 કલાક બેસી રહું છું ગરમીમાં કે ભાઈ, આટલું બધું બિલ રોજ 160 રૂપિયા ને 70 રૂપિયા 100 રોજ કપાય. 2000 ભર્યા તો 7 દિવસમાં હવે કાલે કીધું કે 36 રૂપિયા રહ્યા. હવે ક્યાંથી લાવવાના એ બતાવો તમે. હું તો કંઈ કામ કરવા જવાની છું?
સાહેબ, મેં તો
જેતલપુરથી આવ્યા છે કમિશનરની ઓફિસમાં ઓર અમારા ઘરમાં કલેક્ટરની ઓફિસમાં અમારા ઘરમાં કોઈ બિલ ભરવાવાળું નથી અને અમારી પાસે મોબાઈલ છે નહીં. પછી એ રોજના 170, 160 રૂપિયા કપાઈ જાય તો 3000 તો મારા અઠવાડિયે ના ચાલ્યો, તો પછી અમે ક્યાંથી લાને ભરવાના?
ને એટલું વપરાશ.
હા, ને એટલું વપરાશ નહીં. અમારે ફ્રીજ પણ ઝીરો પર મૂકી છે, એક પંખો બસ, બીજું કંઈ નહીં અમારે. પછી આટલું બિલ ક્યાંથી ભરવાનું અમારે? હે, ગરીબ માણસ કંઈ કમાવા જઈએ અમે?
જો તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગળ તમે શું કરશો?
અમે શું કરીશું? આગળ કાર્યવાહી કરવાની અમારે બધા મળીને કરીશું. કાર્યવાહી કર્યા વગર અમારું રહેવાય નહીં, મરી જવાનું ગરમીમાં. બે બે કલાક અમે બહાર બેસી રહીએ છીએ પંખો બંધ કરીને. પછી ક્યાં સુધી આવી રીતે મરીશું અમે? હે, તો પછી પહેલે એમને કહેવું જોઈએ ને કે ભાઈ, અમે લગાવવા આવીએ છીએ. આ તો જૂઠું બોલીને કે બહુ ઓછું આવશે, તમારે જે આપવા આવે છે એમનું તમારે ચડે છે, પગાર ચડે છે, એવું બધું કહીને અમને પટાઈ દીધા. નહીં બદલવા દો તો 8-8 હજાર પાછા ભરવા પડશે, તો અમે માનીને ભરી દીધું. પછી એમને આવું ના કહેવું જોઈએ ને. ને પછી એમણે બિલ ધડાકા બંધ, લાઇટો બંધ કરે, પછી હવે તમે પૈસા ભરો તો કોણ ભરવા જાય ભાઈ? હું ઉંમરવાળી બે બે કલાક લાઈનમાં ઊભી રહું. એટલે મહેરબાની કરીને અમારા 1200 ઘર છે જેતલપુરમાં, બધા મીટર બદલી કાઢો બસ. અમારા મેરા નામ કરીમન કાજી.
આપનું નામ?
મીટરવાળા કે અમે જે ડિજિટલ મીટર નાખ્યા છે એ બિલકુલ કોઈને ખબર પડતી નથી. અને બીજી વસ્તુ કે એમાં બિલ કેટલું આવે એ કોઈને ખબર પડતી નથી. એ લોકો સ્માર્ટ મોબાઈલ છે નથી, બરાબર? ડિજિટલ મીટરમાં નાખી ગયા એ લોકો બીજાની દાઢીમાં હાથ નાખી, ભાઈ મેરે કો રિચાર્જ કર દે ભાઈ, ઓ ભાઈ મેરે કો રિચાર્જ કર દે. એ બી પેલો 10-20 રૂપિયા રિચાર્જ કરવાનો માંગે છે. તો માણસ રિચાર્જ કરે ને જે બી નોકરી નોકરી આવી છે, બરાબર? તો શેઠ એવું તો નથી કહેતા કે ભાઈ લે પહેલાં તારું બિલ ભર દે. એ નોકરીના 30 દિવસ પૂરા થશે ત્યારે માણસ બિલ ભરશે ને એડવાન્સમાં કઈ બિલ ભરવાનું છે? જે ચાલતું ચાલે, એ બધું સ્માર્ટ સિટી છીએ એ માટે અમે રજૂઆત આ વસ્તુ કરાવી કે જે જૂના મીટર અમને જોઈએ છે.
તમારી માંગ શું છે કે જૂનું મીટર લાગે?
અમને જૂના મીટર જ જોઈએ છે બધાને, બરાબર? અમે જેતલપુર વિસ્તારમાંથી આવ્યા છે. મારું નામ વિશાલ મકવાણા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।